અંકલેશ્વરની હનુમાન વાડી ખાતે પૌરાણિક આશાપુરા હનુમાનજી મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું. અંકલેશ્વર શહેરની હનુમાનવાડીમાં આવેલા પૌરાણિક આશાપુરા હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ માસમાં દર્શનાર્થે ભક્તો ઉમટી પડે છે. વર્ષો અગાઉ આશાપુરા હનુમાનજી મંદિર ખાતે અખાડો ચાલતો હતો અને હનુમાનજી મંદિર ઉપરથી હનુમાનવાડી વિસ્તાર જાણીતો થયો. આ આશાપુરા હનુમાનજી મંદિર ખાતે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી તેમજ સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થતી હોવાથી ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે. આશાપુરા હનુમાનજી મંદિર ખાતે ઘણા સમયથી અનસુયાબેન આચાર્યનો પરિવાર આજે પણ પૂજા અર્ચના સાથે સેવા કરી રહ્યા છે. હનુમાન જયંતિના દિવસે હનુમાનજી પાસે નિઃસંતાન સ્ત્રી જે ફળ મૂકે છે અને તે ફળ ખાવાથી ભગવાન હનુમાનજીની કૃપાથી સંતાન પ્રાપ્તિની આશા પૂર્ણ થાય છે. ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી શનિવારે અને મંગળવારના રોજ ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. હાલમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આ આશાપુરા હનુમાનજી મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
અને દર શનિવારે કે મંગળવારે આ મંદિરમાં દર્શન કરવા માટે આવું છું અને ઘણા શ્રદ્ધાળુઓ આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ રુદ્ર આચાર્ય છે. હું હનુમાનવાડીમાં રહું છું. અહીંયા આશાપુરા હનુમાનજી વિરાજમાન છે. આ એરિયાનું નામ પણ એમના નામથી જ હનુમાનવાડી તરીકે ઓળખાય છે. આ વર્ષો પુરાણું મંદિર છે. અહીંયા પહેલાં કંચનભાઈ શ્રીનો અખાડો પણ હતો, ત્યાં બધા પહેલવાનો કુસ્તી કરતા હતા. ત્યારબાદ અહીંયા મોટી મોટી આરએસસીની મિટિંગો પણ થતી હતી. આ હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા છે. નાની એવી મૂર્તિ નીકળી હતી, તે અહીંયા આજે પણ વિરાજમાન છે.